અન્ય એક અપડેટ પર નજર કરીશું. વલસાડ બાદ નવસારીમાં પણ વરસાદી માહોલ છે. Navsari ના બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. બીલીમોરા નગરપાલિકામાં પૂરની સ્થિતિ, કાવેરી અને અંબિકા નદીના પૂરના પાણીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો સમગ્ર ગુજરાતમાં જે શિકાર વરસાદ થઈ રહ્યો છે, નવસારીમાં પણ તેવા જ દ્રશ્યો. કાવેરી નદીમાં પૂરના કારણે દેશરા વિસ્તાર પાણીમાં ગરકાવ થયો. બેટમાં ફેરવાયેલી બીલીમોરા નગરપાલિકાના આકાશી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા હિતેશ ફોનલાઈન પર જોડાયા છે. હિતેશ, બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે, આકાશી દ્રશ્યો જોવા મળી રહ્યા છે, હાલમાં શું પરિસ્થિતિ?
જી, વાત કરવામાં આવે તો ગઈકાલથી આજ સુધી Navsari જિલ્લાના બીલીમોરા શહેર
જી હિતેશ,
પાણીના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈને સ્થળાંતર કરવું પડ્યું હતું. હજારથી વધુ લોકોને સ્થળાંતર કરવું પડ્યું હતું. હાલમાં રાહતરૂપ સમાચાર એ છે કે ત્રણેય નદીની જળ સપાટીમાં ઘટાડો નોંધાયો છે. અંબિકા તેમજ કાવેરીની જળ સપાટી ઘટી છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ વિરામ પામ્યો છે, જેને લઈને તંત્ર દ્વારા હાલ રાહતના શ્વાસ લેવામાં આવી રહ્યા છે. જી.
આભાર માહિતી આપવા માટે.